રાપર તાલુકાની 29 ગ્રામ પંચાયતની સાથે 20 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીને લઈને તાલુકો રંગાયો લોકશાહીના રંગમાં. રાપર તાલુકાની 29 ગ્રામ પંચાયતના ઉમેદવારી પત્રો ભરવાના અંતિમ દિવસે ઉમેદવારી પત્રો ભરાયા હતા, જેમાં સરપંચ પદ માટે 101 અને સભ્ય પદ માટેના 491 ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. જેમાં આણંદપરમાં સરપંચ 3 સભ્ય 16, બાદલપરમાં સરપંચ 2 સભ્ય 14, બાલાસરમાં સરપંચ 3 સભ્ય 14, વેરસરામાં સરપંચ 4 સભ્ય 13, ચિત્રોડમાં સરપંચ 8 સભ્ય 31, ડાવરીમાં સરપંચ 2 સભ્ય 9, ડેડરવામાં સરપંચ 3 સભ્ય 16, ફતેગઢમાં સરપંચ 7 સભ્ય 19, ગઢડા રાસાજીમાં સરપંચ 3 સભ્ય 15, ગેડીમાં સરપંચ 4 સભ્ય 19, જેસડામાં સરપંચ 3 સભ્ય 20 તેમજ કલ્યાણપરમાં સરપંચ 3 સભ્ય 15, ખેંગારપરમાં સરપંચ 4 સભ્ય 13, કુડા જામપરમાં સરપંચ 5 સભ્ય 11, લોધરાણીમાં સરપંચ 3 સભ્ય 18, માખેલમાં સરપંચ 2 સભ્ય 18, માંજુવાસમાં સરપંચ 5 સભ્ય 14, મોમાઈમોરામાં સરપંચ 2 સભ્ય 16, રામવાવમાં સરપંચ 5 સભ્ય 29 તેમજ સણવામાં સરપંચ 5 સભ્ય 23 તેમજ શાનગઢમાં સરપંચ 4 સભ્ય 30, સુખપરમાં સરપંચ 2 સભ્ય 16 તેમજ સુવઈમાં સરપંચ 2 સભ્ય 7, ટિંડલવામાં સરપંચ 3 સભ્ય 14 તેમજ વજેપરમાં સરપંચ 3 સભ્ય 14, વણોઈમાં સરપંચ 2 સભ્ય 14, બેલામાં સરપંચ 2 સભ્ય 21, વિજાપરમાં સરપંચ 4 સભ્ય 17, વ્રજવાણીમાં સરપંચ 3 સભ્યના 15 ઉમેદવારી પત્રો ભરાયા હતા. પેટા ચૂંટણીના સરપંચ સભ્ય પદના ઉમેદવારો, જેમાં આડીસરમાં સરપંચ 5, સાન્યમાં સરપંચ 2, ગાગોદરમાં સભ્ય 1, બાદલગઢમાં સભ્ય 3, ભીમાસરમાં સભ્ય 2, ત્રંબૌમાં સભ્ય 1, કીડિયાનગરમાં સભ્ય 1, મોટી હમીરપરમાં સભ્ય 1, ગવરીપરમાં સભ્ય 1 તેમજ ખીરઈમાં સભ્ય 2. કુલ સરપંચના દાવેદારો 7 અને સભ્યના ઉમેદવારો 12. બાકીની માણાબા, કાનમેર, પલાંસવા, અમરાપર, નીલપર, ભૂટકિયા, મોવાણા, મોડા, શાણપર, આડેસર અને પ્રાગપરની અનુસૂચિત જનજાતિની સભ્યપદની બેઠકમાં કોઈએ ઉમેદવારી પત્ર ભર્યું ન હોવાનું જાણવા મળ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો 2-2.5 વર્ષના લાંબા ગાળા પછી લોકશાહીનું પહેલું ચરણ એટલે કે ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ આવી છે, આખા ગુજરાતમાં આવી છે, પણ મારે અત્યારે વાત કરવી છે રાપર તાલુકાની.
29 ગામોના સરપંચ અને સભ્યોની સાથે સાથે 20 ગામોની પેટા ચૂંટણી, ક્યાંક સભ્યોની હોય કે પેટા ચૂંટણી છે, એટલે 29 પ્લસ 20 49 ચૂંટણીઓ છે. અને એમાં 2 તારીખથી જાહેરનામું બહાર પડ્યું ત્યારથી અત્યાર સુધી કેટલા, આજે છેલ્લી તારીખ હતી, અત્યારે સમય પૂરો થઈ ગયો, એટલે આજ અત્યાર સુધીમાં કેટલા ફોર્મ ભરાણા સભ્યોના અને સરપંચ તરીકે, આપણે રાપર તાલુકાના મામલતદાર શ્રી વાઘેલા સાહેબને પૂછશું. સાહેબ, શું કહેશું, કેટલા ફોર્મ ભરાણા સભ્યોના, કેટલા સરપંચના?
આગામી 22/6/2025 રોજ જે રાપર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે તે અંતર્ગત 29 સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને 20 પેટા ચૂંટણી છે. હવે જે અંતર્ગત અત્યાર સુધીમાં સરપંચ તરીકે ઉમેદવારના કુલ ફોર્મ 108 જેટલા ભરાયેલ છે અને ગ્રામ પંચાયતના સભ્ય તરીકેના ઉમેદવારના ફોર્મ અત્યાર સુધીમાં કુલ 504 જેટલા ફોર્મ ભરાયેલા છે.
જી સર, ખાસ તો 11 તારીખે હું માનું છું ત્યાં સુધી ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ છે, એટલે આ જે કાર્યવાહી રહી એ 2 દીની અંદર હજી ચેક થશે, એમાં રિજેક્ટ થવાની બધી પ્રક્રિયાઓ શું?
હા, એ ચૂંટણીના નિયમો મુજબ જે કંઈ કાર્યવાહી કરવાની થઈ છે તે ચકાસણી કરવાની અને ફોર્મ ખેંચવાની હજુ કાર્યવાહી બાકીમાં છે.
જી, એટલે કે 2 દિવસ ચકાસણી આવશે, પછી ફોર્મ ખેંચવાની પાછી તારીખ આવશે, બરાબર. અને સાહેબ, આ આખી ચૂંટણી ઘણા સમય પછી આવી છે ચૂંટણી, આજે જે લોકોમાં તમને ઉત્સાહ દેખાતો હતો, ખાસ તો તમારા દરવાજા બંધ કરવા પડ્યા હોય 3 વાગ્યા પછી, જે લોકોનો ઉત્સાહ તમને કેવો લાગે?
હા, આમ તો લોકશાહીનો પર્વ ઉજવણી તરીકે લોકોનો ખૂબ જ સારો ઉત્સાહ હતો અને લોકો તાલુકાના જે લોકો આવ્યા તે ખૂબ જ ઉત્સાહથી આવ્યા અને આનંદથી આવ્યા અને કોઈ પણ પ્રકારના રાગદ્વેષ વગર આનંદથી હસતા હસતા તમામ લોકોએ ફોર્મ ભર્યા છે, જે ખૂબ જ આનંદની બાબત છે.
ખાસ તો સાહેબ, આ વખતની ચૂંટણીમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં યુવાનોમાં એક ઉત્સાહ દેખાયો, યુવાનોમાં જે એક જાગૃતિ આવી છે, ક્યાંક ને ક્યાંક એને તમે શિક્ષણનું પ્રમાણ માનો છો કે રાજનીતિનો પ્રભાવ?
આમ તો શિક્ષણનું પ્રમાણ માની શકાય અને લોકોમાં લોકશાહીનો ઉત્સવ રૂપે લોકશાહીનું પણ માની શકાય, જેથી લોકોમાં અને આજના યુવાનોમાં પણ એક લોકશાહીનો ઉત્સવ જેવો માની શકાય છે.
જી, તો દર્શક મિત્રો, વાઘેલા સાહેબને આપણે મળ્યા, હજી એકવાર વાઘેલા સાહેબને મળવાનું થશે.